બાવળા તાલુકાના બગોદરા ગામે બળિયાદેવ મંદિરે ટાઢુ ખાવા બગોદરા ગામની વસ્તી રવિવાર અને મંગળવારે મેળાની જેમ ઉમટી. બાવળા તાલુકાના બગોદરા ગામે બળિયાદેવના મંદિરે બગોદરા ગામની વસ્તી રવિવાર અને મંગળવારના રોજ ટાઢુ ખાવા સવારથી આવતી હોય છે. વર્ષો જૂની આસ્થા અને પરંપરા ટકી રહે તે માટે બગોદરા બળિયાદેવનું મંદિર તો બનાવ્યું, સાથે સાથે મોટો શેડ અને તેમાં લાઇટ પંખાની પણ સુવિધા કરી બળિયાદેવની જગ્યાને ભવ્ય બનાવી છે. બગોદરા ગામના નાના મોટા દાતા દરેક વખતે ધર્મના કાર્યમાં જોડાયેલા રહે એટલું જ નહીં પણ જૂના મંદિરોની જગ્યાએ જીર્ણોદ્ધાર કરી નવા મંદિરો બનાવવાનું કામ પણ કરે છે. હાલ બગોદરા ગામે જૂના રામજી મંદિરનો જીર્ણોદ્ધારનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. બગોદરા ગામ ધાર્મિક રીતે તાતણે બંધાયેલ છે, તે ધાર્મિક થતા કાર્યથી ઉજાગર થાય છે. રિપોર્ટર વાઘેલા હરિભાઈ, બગોદરા.